એને જે મેસેજ આપ્યો છે એમાં થોડી અતિશયોક્તિ છે સમાજમાં છે એક બે ટકા વર્ગ એવો હોય પણ એને જે કીધું છે દસમાંથી નવ પાટીદારો પકડાય છે વ્યસન એવું કાંઈ હોતું નથી દરેક સમાજમાં નાના મોટું દૂષણ હોય પાટીદાર સમાજ ખૂબ મોટો સમાજ છે એમાં એક બે ટકા હોય તો દેખાય એટલે એ બેને જે આપ્યું છે ચેતવણી આપી છે એ બરાબર પણ જે ટકાવારી આપી છે એ ટકાવારી બરાબર નથી આ મુદ્દાને આપ કઈ રીતના જુઓ છો કેમ કે જનરલ જો વાત કરવામાં આવે તો તમે પાંચ દસ વર્ષ પહેલાની આપણે વાત કરીએ અત્યારની વાત કરીએ તો વ્યસનનું દૂષણ અતિ વધી ગયું છે સમાજની અંદર દરેક સમાજમાં વૈધું છે વ્યસનનું દૂષણ સમાજમાં થોડીક આર્થિક સદ્ધરતા આવી છે અને એના સાથે સાથે થોડા દૂષણ દરેક સમાજમાં આવ્યા છે અને પાટીદાર સમાજમાં ઓછા કે આવ્યું છે એની અમે પણ ચિંતા કરી છીએ પાટીદાર સમાજ કોઈ દિવસ વ્યસનને પોસતો નથી વ્યસનને સ્વીકારતો નથી એટલે જ પાટીદાર સમાજની પ્રગતિ થઈ છે અમે પણ વ્યસનને કોઈ સ્વીકારતા કે પ્રોત્સાહન આપતા નથી બેન છેને એવું પણ કીધું કે પાકીદારના નામે ભલામણો કરીને છૂટી જાય છે આવા લોકોને એક દિવસ જેલમાં રાખો તો ખબર પડે આને કઈ રીતના જુઓ છો હા કોઈ દારૂ પીતા હોય ને એને સજા થાય તો કાયદાની પરિભાષામાં થાય તો અમને કોઈ વાંધો હોઈ શકે નહીં પરંતુ ભલામણનો ફોન આવે છે તેવું પણ સમાજના ફોન આવે છે સમાજમાં આવું થતું હોય પણ મને પાંત્રીસ વર્ષ આ સમાજમાં આગેવાનીમાં અમે આવા કોઈ દિવસ કરી નથી ભલામણ કરવી ટકાવારી છે ટકાવારીમાં શું કેટલા ટકા ટકાવારી ખોટી છે કોઈ પણ સમાજમાં એક બે ટકા હોય દુષો બાકી જે એને દસ માંથી નવ કીધા છે નેવ ટકા કોઈ સમાજમાં ન હોય પાટીદાર સમાજમાં તો હોય જ ન શકે પણ કોઈ પણ સમાજમાં નેવું ટકા વ્યસન હોય નહીં એનો જો દાખલો દે ભગવતસિંહ બાપુએ ફરજિયાત કન્યા કેરોણી કાયદો કર્યો જો વધારેમાં વધારે કોઈ બેનિફિટ લીધો હોય તો પટેલોએ લીધો સ્વામિનારાયણ સંપ્રદાયની ગુરુકુળની વાત કરી તો ગુરુકુળ વ્યસન મુક્તિનું અભિયાન ઉપાડે એમાં વધારેમાં વધારે ગુરુકુળમાં કોઈની સંખ્યા ટકાવારીમાં હોય તો પાટીદારોની છે એટલે પાટીદારો કોઈ દિવસ વ્યસનને પ્રોત્સાહન આપતા નથી આપશું પણ નહીં અને આપવું જોઈએ પણ નહીં